પ્રાણીન ફાઉન્ડેશનના સંસ્થાપક નેહા પટેલ ગૌરક્ષા સમિતિએ પણ પોલીસ સાથે તપાસ હાથ ધરી હતી મકાનમાંથી મહંમદ યુસુફ શેખ મળી આવ્યો હતો તેના મકાનમાંથી નોનવેજનો બત્રીસ હજાર છસોનો કુલ ત્રણસો છવ્વીસ કિલો જથ્થો મળી આવ્યો હતો ત્યારે પોલીસ દ્વારા નોનવેજના જથ્થાને કબજે લેવામાં આવ્યો હતો પોલીસે એફએસએલ અધિકારી પાસે તપાસ કરાવતા ગૌ માસનો જથ્થો હોવાનું જણાઈ આવતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે પોલીસે પિતા મોહમ્મદ યુસુફ તેના પુત્ર મહંમદ નઈમ તથા ચાર કારીગરો મહમ્મદ હનીફ ભઠિયારા દિલાવર ખાન પઠાણ મોઈન હબદાલ તથા મોમિન શેખને ઝડપી પાડ્યા હતા ગૌમાસનો જથ્થો ક્યાંથી અને કોની પાસેથી લાવ્યા હતા કેટલા સમયથી આ રીતે ગૌમાસના સમોસા બનાવીને વેચાણ કરવામાં આવે છે તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે નમસ્કાર હું નેહા પટેલ એસપીસીએ સેક્રેટરી વડોદરા જિલ્લો જેના અધ્યક્ષ કલેક્ટર છે મને બાતમી હતી કે હુસૈની સમોસાવાળા જે પાણીગેટ પાસે મોટી દુકાન ધરાવે છે અને ફેમસ છે એ ગૌમાસના સમોસા વેચે છે એ ઇન્ફોર્મેશનના આધારે હું ડીસીપી પન્ના મોમાયા મેડમને હું મળી અને એમને તરત જ એમની પોતાની ટીમ તૈયાર કરી અને અમે બીજા દિવસે પોલીસ સાથે રેડ કરી એલસીબી પીએસઆઈ શ્રી બારીયા સાહેબ અને એમના સ્ટાફ અને ખૂબ પ્રમાણમાં ગૌમાસ મળી આવ્યું ડીપ ફ્રીઝર હતું ક્રશર હતું બહુ જ જબરજસ્ત એને સામ્રાજ્ય ઊભું કર્યું હતું અને એમાં સમોસા વેચતા હતા અને પોતાની જ દુકાન છે સમોસાવાળા જે હુસૈની સમોસાવાળા નડિયાદવાળા અને એમના ઘરમાં આ ગૌમાસના જે સમોસા બનતા હતા અને જે આધારે પછી અમે લોકોએ એફએસએલ પોલીસ એફએસએલમાં મોકલ્યા અને રિપોર્ટ આવ્યો છે પોઝિટિવ જેમાં ગૌમાસ આવ્યું છે તો આ બહુ મોટી કાર્યવાહી હતી પન્ના મેડમ દ્વારા એમના માર્ગદર્શન હેઠળ અને આ જે છે દગો દીધો છે બરોડાવાસીઓને કે એમને ગૌમાસ ખવડાવ્યું ઘણા બધાના મને ફોન આવ્યા સુરતથી ફોન આવ્યા કે મુસલમાનોના કે અમારું ધર્મ ભ્રષ્ટ કર્યો તો આવા કેટલા અન્ય ધર્મના પણ હશે જેમને હું ધર્મભ્રષ્ટ થયો આ ગૌ માસ ખવડાવીને બીજું એટલું મોટું સમ્રાજ્ય છે પાંચ મંજિલ છે એનું આ દુકાન આટલી પ્રોપર્ટી વસાવી કેવી રીતે આ ઈલિગલ ધંધો હતો જેમાં પ્રોપર્ટી સીઝ થવી જોઈએ સરકાર દ્વારા કેમ કે લોકોનું ધર્મ લોકોની લાગણી દુભાઈ છે ધર્મભ્રષ્ટ કર્યો છે અને આ ઇલિગલ પૈસો હતો બે નંબરનો પૈસો હતો જેમાં સામ્રાજ્ય મોટું ઊભું કર્યું છે જે મોહમ્મદ યુસુફ અને એનો છોકરો નઈમ આ ધંધો કરતો હતો બીજી વસ્તુ ક્યાં ગૌ માસ આવે છે ક્યાંથી એ તો પોલીસે ઇન્વેસ્ટિગેશનમાં લેશે જ પણ આ જે થઈ રહ્યું છે એ આંખ ખોલવા જેવું છે કે તંત્રએ પણ આના ઉપર ધ્યાન આપવું જોઈએ ફૂડ સેફ્ટીએ ધ્યાન આપવું જોઈએ કે આ લોકો સમોસા વેચતા હતા ખુલ્લે આમ તમે એની જુઓ તો બહુ ફેમસ છે અને સૌથી મોંઘા સમોસા વેચતા હતા અને એ લોકો દૂર દૂરથી ખાવા આવતા હતા ઉસેની સમોસા તો મારી એ રિક્વેસ્ટ છે કે સરકાર આમાં ધ્યાન આપે અને આની દુકાન સીલ થવી જોઈએ એનું ઘર સીઝ થવું જોઈએ જેથી આ એક એક્ઝામ્પલ બેસે લોકો ઉપર કે અહીંયા ખોટું કામ બરોડામાં ન થાય સુપર પોલીસની કામગીરી સુપર છે અને આઈ રિયલી થેન્ક પન્ના મેડમ જેમને આ મારી વાત સિરિયસલી લીધી અને એવી રીતે હું આશા કરું છું કે વડોદરામાં જ્યાં જ્યાં ગૌમાસ વેચાય છે ખૂબ પ્રમાણમાં તે કંટ્રોલમાં આવે અને બંધ થાય